જય માતાજી.
એ બે છે બાપુ.
જય માતાજી. જય માતાજી.
દસો એક જ તું.
માતાજી. હાલો, જય માતાજી. જય માતાજી. જય માતાજી. જય માતાજી. જય માતાજી. ગુરુદેવ બટુગીરીજી બાપુને, ચિત્રાવાળા મસ્તરામ બાપાને બોલો. આજના શુભ દિવસની, આજના આનંદ મંગલની, સનાતન ધર્મની, એક ભગવાન કી, ધર્મ કી જય હો. धर्म की, अधर्म का नाश हो, अधर्म का नाश हो। प्राणियों में सद्भावना हो, प्राणियों में सद्भावना हो। विश्व का कल्याण हो, विश्व का कल्याण हो। ओम नमः पार्वती पते, हर हर महादेव। હાલો દીકરીઓ.